હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લારી જેવી સ્વાદમાં એકદમ ટેસ્ટી એવી જંગલી ગ્રીલ સેન્ડવિચ બનાવીશું. તો સેન્ડવિચ તમે અવારનવાર બનાવીને ખાતા હશો, પણ એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. સ્વાદમાં ખૂબ ટેસ્ટી એવી જંગલી ગ્રીલ સેન્ડવિચ કે ટ્રિપલ ગ્રીલ સેન્ડવિચ કે જમ્બો ગ્રીલ સેન્ડવિચ બનીને આપણી તૈયાર થશે. તો એકદમ સ્વાદ વધારે તેવી ચટપટી એવી ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તો તેના માટે તીખા મરચાં અને આઠથી દસ જે તીખી મરચી આવે છે એનો ઉપયોગ કર્યો છે. મોટી સાઇઝના આદુના ટુકડાને આ રીતે નાની સાઇઝના ટુકડા કરીને લીધા છે. તો મરચાં છે એ તીખા લેવાના. આ ચટણી સ્વાદમાં તીખી બનશે તો ગ્રીલ સેન્ડવિચનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. વજનમાં પચાસ ગ્રામ જેટલા મેં ફુદીનાના પાન લીધા છે, સો ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે. બંને વસ્તુને ધોઈને એડ કરીશું. તો ત્રણ મોટી સાઇઝના લીંબુનો રસ કાઢીને લીધો છે. આ ચટણીમાં લીંબુ અને ખાંડનું પ્રમાણ વધારે રાખવાનું, એનાથી જ આપણી ચટણી છે એકદમ સ્વાદમાં સરસ બનશે. તો સ્વાદ અનુસાર મીઠું અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને આ ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તો મીડિયમ એવી આ ચટણી રાખવાની છે, વધારે પડતું પાણી લેવાનું નથી. માત્ર ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી એડ કરી અને મેં આ ચટણી તૈયાર કરી છે. હવે એક વાટકાની અંદર કાઢી લેશું. તો બ્રેડમાં ભરવાનું સ્ટફિંગ આપણે તૈયાર કરી લેશું. તો તેના માટે કોબી, ગાજર, ડુંગળી અને કેપ્સિકમને મેં ચોપ કરીને લીધા છે. તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું, એની જગ્યાએ કોબી અથવા ગાજરનું પ્રમાણ વધારે રાખવાનું. હવે એક મેં બાફેલી મકાઈ લીધી છે, તો મકાઈને આપણે બાફીને એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ અને શેઝવાન ચટણીનું જે તૈયાર પેકેટ આવે છે એ મેં બે પેકેટનો ઉપયોગ કર્યો છે. તો આઠ વ્યક્તિ ખાઈ શકે એટલું આપણે આ સ્ટફિંગ તૈયાર કરીશું. તો બે પેકેટ ચટણીના એડ કરીએ. તો થોડા લીલા ધાણા એડ કરીએ. જે સેન્ડવિચનો તૈયાર મસાલો આવે છે એક ચમચી એડ કર્યો છે. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક ચમચી જેટલું આપણે મરી પાવડર એડ કરીશું અને ચારથી પાંચ ચમચી જેટલું મેયોનીઝ એડ કર્યું છે. બધી વસ્તુને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે આમાં ચીઝ એડ કરવું હોય તો એ પણ કરી શકો, પણ આપણે ઉપરથી ચીઝ ખમણીને એડ કરીશું. તો મિક્સ કરતાં આ રીતનું આપણું સ્ટફિંગ છે એ બનીને તૈયાર થયું છે.
તો આ રીતનું એક સ્ટફિંગ બનીને તૈયાર થયું. હવે ઉપર પાથરવાનું બીજું સ્ટફિંગ આપણે તૈયાર કરી લઈશું. એના માટે ચાર ચમચી જેટલું મેં દહીં લીધું છે, પણ દહીંમાંથી એકદમ સરસ પાણી નિતારીને પછી લેવાનું છે. તો પનીરના એકદમ નાની સાઇઝના મેં ટુકડા કર્યા છે. એક ચમચી મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડો ગરમ મસાલો અને થોડો કિચન કિંગ મસાલો, થોડું લાલ મરચું, ધાણા જીરું અને એક ચમચી ચણાનો લોટ લીધો છે. પણ ચણાના લોટને શેકીને લેવાનો અથવા તમારે ડાળિયાનો પાવડર કરીને એડ કરવાનો. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચણાનો લોટ છે કાચો નથી લેવાનો, થોડી વાર માટે એને શેકીને પછી જ એને ઉપયોગમાં લેવાનો છે. તો આ રીતનું બરાબર મિક્સ કરી અને પનીરનું સ્ટફિંગ છે આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતના આપણા સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે સેન્ડવિચ બનાવી લઈશું. તો મેં આ રીતની જમ્બો બ્રેડ લીધી છે. હવે બ્રેડ લઈ અને ઉપર આપણે બટર લગાડી, તો નોર્મલ બટર હોય એવું ઉપયોગમાં લેવાનું છે. તો એને આ રીતે આખી બ્રેડ ઉપર પહેલાં બટર લગાડી લેશું. બટર લગાડી પછી એના ઉપર જે આપણે ગ્રીન ચટણી તૈયાર કરી છે એ લગાડી લેશું. તો આ ગ્રીન ચટણી છે સ્વાદમાં થોડી તીખી હોય છે, તો તમે જેવું તીખું ખાતા હોય એ રીતે તમારે ગ્રીન ચટણી લગાડી અને જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે મેયોનીઝવાળું એ લગાડી લેશું. તો એકદમ સરસ આખી બ્રેડ ઉપર આ રીતે સ્ટફિંગ છે ફેલાવી દેવાનું છે. એના ઉપર આ રીતની એક બીજી બ્રેડ મૂકી પાછું બટર લગાડી લઈએ. તો બટર છે નોર્મલ એવું રાખવાનું એટલે લગાડવું ફાવે. તો આખી બ્રેડ ઉપર એકદમ સરસ રીતે બટર લગાડી પાછી ઉપર આપણે ગ્રીન ચટણી લગાડી લેશું. તો આખી બ્રેડ ઉપર સરસ બટર અને ગ્રીન ચટણી લગાવાઈ જાય એ રીતે બંનેને લગાડી અને ઉપર આપણે કાચા શાકભાજી મૂકીશું. તો તમને જે શાકભાજી ગમતા હોય એ મૂકવાના. તો મેં શાકભાજીમાં કાકડી, ટામેટાં અને બટેટાને આ રીતના સ્લાઈસ કરી અને બાફીને પછી આપણે બટેટા મૂકીશું. તો તમે આમાં બીટ અથવા કેપ્સિકમ અથવા ડુંગળી પણ મૂકી શકો. તો તમને જે શાકભાજી ગમતા હોય એને આ રીતે સ્લાઈસમાં કટ કરી અને બ્રેડ ઉપર મૂકી દેવાના છે. ઉપર જે સેન્ડવિચનો મસાલો આવે છે એ આપણે આ રીતના છાંટી દઈશું. જો તમારા આગળ સેન્ડવિચનો મસાલો ના હોય તો ચાટ મસાલો ઉપર આ રીતના ભભરાવી દેવાનો. પછી ઉપર આપણે ચીઝ ખમણી લેશું. તો ચીઝ આપણે પહેલાં ખમણ્યું નથી એટલે આ રીતના ઉપર એકદમ સરસ ચીઝને ખમણી લેવાનું છે. પાછી ઉપર એક બ્રેડ મૂકી દઈશું. બ્રેડ ઉપર પાછું આપણે બટર અને ગ્રીન ચટણી બંને લગાડી લેશું.
તો આ રીતના આખી બ્રેડમાં બટર લગાડાઈ જાય એટલે આપણે ગ્રીન ચટણી છે લગાડી લેશું. ગ્રીન ચટણીનો સ્વાદ જ આ બ્રેડમાં ખૂબ સરસ આવશે, એટલે બધી બ્રેડમાં આપણે આ રીતે બટર અને ગ્રીન ચટણી છે લગાડી, જે આપણે પનીરનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એ લગાડી લેશું. તો એકદમ સરસ બ્રેડ ઉપર આ પનીરનું સ્ટફિંગ છે એ સરસ પાથરી લેવાનું છે. આ રીતના પથરાઈ જાય પછી મોઝરેલા ચીઝ અથવા ચીઝ ખમણી લેવાનું. તો એકદમ સરસ એનું લેયર થઈ જાય એ રીતે ચીઝ અથવા મોઝરેલા ચીઝને આ રીતે એડ કરવાનું છે. તો હવે આપણે આ ગ્રીલ બનાવવા માટે એક મેં તવો લીધો છે, એમાં થોડું બટર એડ કરી અને આ રીતના આપણે બ્રેડ મૂકીશું. ફરતું આપણું જે બટર છે એ બ્રેડને નીચેની સાઈડ લાગી જાય એ રીતે પેનને કરી અને ઢાંકીને ચાર મિનિટ માટે આપણે આ ગ્રીલને થવા દેશું. તો જે ઉપર ચીઝ છે એ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આ ગ્રીલને થવા દેવાની છે. અથવા તમે આ રીતે ના કરવા માગતા હોય તો તમારે આગળ ઓવન હોય તો એમાં પણ તમે ગ્રીલ સરસ રીતે બનાવી શકો. તો સ્વાદમાં એકદમ ટેસ્ટી એવી જ આપણી તવા ઉપર માત્ર ચારથી પાંચ મિનિટમાં આ ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. તો ગરમ જ હોય ત્યાં પીઝા કટર અથવા સરસ તમારા આગળ ચપ્પુ ધારવાળું હોય તો એનાથી કટ કરશો તો એકદમ સરસ રીતે કટ થઈ જશે. તો જેટલી દેખાવમાં સરસ દેખાય છે એટલી જ ખાવામાં પણ ખૂબ ટેસ્ટી એવી આપણી જંગલી ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ ટેસ્ટી એવી આપણી ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. આજનો આ વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.